હેલો ગાઈઝ, અમે લોકો રેડી થઈ ગયા છીએ. કેમ છે? Good morning Vivek.
Good morning.
ચાલો, હવે આજે કંઈક નવીન કરવા જવાનું છે. હવે જોઈએ કંઈક થાય તો. મારો વિડીયો જોતા રહેજો આગળ ને આગળ, મજા જ આવી જશે. અને હજી પણ જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કરી તે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. અને જાખુબેનને તમને બતાવી નથી વિવેક?
અમદાવાદની હવા ખાધી.
ચાલો, હવે અમે નાસ્તો કરી લઈએ. ચાલો વિવેક.
આ મકાન એનું એ જ ગ્રે વાળું. લગભગ.
ચાલો પપ્પા, જય શ્રી કૃષ્ણ. આવો તો પહેલા જ ભેગા તમારે માસા યાર વોકિંગ કરતા હશે. ક્ષિતિજ ને કેવા નામ છે. છોકરાઓની બસ અહીંથી આવે છે, બધે આવતી જ હોય ને. બ્લેક ક્રેટા, બ્લેક કપડાં, બધું બ્લેક બ્લેક છે આજે. હવે વિવેક અને પપ્પા આગળ બેસી ગયા છે. હવે લોકો સર્ચ કરી રહ્યા છે અમારે જે લોકેશન પર જવાનું છે તે. શું?
કપડા પહેરાવીને કૂતરા ફરવા નીકળ્યો. ટી શર્ટ પહેરાવી. હા.
કૂતરાને? અચ્છા, જો કૂતરું છે, જાય છે અને ટી શર્ટ પહેરાવ્યું છે. એ લોકો એના મેમ્બર તરીકે જ રાખતા હોય એટલે. સવાર સવારમાં 7:45 વાગ્યા છે, 7:30 જ વાગ્યા છે.
કરું છું.
આ બધા જીમ માટે આવ્યા છે. કેમ ગયું કૂતરું? ડોગી પાછળ રહી ગયું.
ઓલી બાજુ.
જો આવે, જો જો ડોગી. સરસ, જવા દો હવે વિવેક. ઓલા બેન તો જો લાકડી લઈને ચાલે છે.
જો મારવા હાટુ કોકના આડા આવે ને.
હા, અહીંયા બધા બહુ ચાલે કા? અને આપણે સુરતમાં
નીંદર તોડે.
નીંદર, સવાર સવારમાં નીંદર કરવાના. અહીંયા બધા જો કેટલા બધા લોકો પબ્લિક નકરું વોકિંગ જ કરે છે જ્યાં જોવો ત્યાં.
આઈકોન.
પાણી હોય જાય હા હે થોડાક દી.
વાડીએ વહી જાય, વાડીએ વહી જાવ, અહીંયા વોકિંગ કરજો. આ બેન તો અહીંયા ઠેઠ પહોંચી ગયો.
વળી જાય. હાલે કરે સ્પીડ.
ઓલી છે ને ખાલી હાલતી હતી હતું નકરા દાદા કરતી.
ના બેન રિયલી હાલતા હતા.
આપણે રાખો દે.
એ લોકો એમ કીધું હતું ને 8 વાગે ટચ થઈ જ જાજો.
આપણે હાથ ને 56 થઈ જવું.
ઓકે, હજી પણ નીચે પોગી, હજી ઉપર જઈ ત્યાં તો 8 વાગી છે.
એમ 8 જ હોય. હા, 8 એટલે એમ ને.
ફોન કર્યો તો કે ઓનલાઈન લખાવો.
ફાઇનલી હું ત્રિમૂર્તિ આંખની હોસ્પિટલે પહોંચી ગઈ છું. હવે જોઈએ ત્યાં જઈને અમે શું કરીએ, ઉતરશે કે નહીં ઉતરે, રિસ્ક વાળું છે.
ભાઈ કાઢે.
ગાડી મૂકવાનું સેટિંગ કરી રહ્યા છે પપ્પા. સુરત થોડું છે પપ્પા, બધા રૂલ્સ રેગ્યુલેશન ફોલો કરવા પડે. અંદર પાર્કિંગ એરિયા છે હે ને?
ત્યાં જ મૂકી આવેલું.
ઓકે ઓકે, હાલો
અત્યારમાં જતું ત્યાં કરી દીધું.
આપણે વહી જવું હતું પહેલા. હું ને પપ્પા બે નામ લખાવતા થાય.
ભાઈ, 2 મિનિટ.
અત્યારમાં આટલી બધી ટ્રાફિક થઈ ગઈ છે. આ બેનને મારી જેમ ચશ્માના નંબર ઉતારવાના લાગે છે
હાલો, મૂકીને આવી.
માટે.
આમાં અંદર નો નખાય. આમ તો આ પાર્કિંગ છે, આવું હોય જરી કેવું.
પણ ઉપર જો ગાડી જવા દીધી છે લોકોએ, ઉપરવાળા વિવેક આપણી નીચે ગાડી નો દીધી ભાઈ. જો ઉપર કાર પડી.
હું તો અહીં સાઈડમાં મૂકી દઉં એટલે માથા પીઠ
બસ આપણે સહેલું સહેલું ગોતવાનું, સીધું સાદું.
ઉપર નીચે કર્યો હેરાન થઈ જાય, દબાઈ જાય.
એ જ ને, ગાડી ભૂકો બોલી જાય. અહીંથી લિફ્ટમાં જ જતું રહેવું ને આપણે. હેલો ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે ત્રિમૂર્તિ હોસ્પિટલ. હવે જોઈએ શું કહે છે એ લોકો, કે આપણે શું કહેવાની તો મને નથી ખબર. જોઈએ આપણે આગળ ને આગળ વિડીયો જોતા રહીએ, મજા જ આવી જશે. શું કીધું?
બરોબર.
હવે અમે ફાઇનલી હોસ્પિટલે પહોંચી ગયા હતા. ત્યારબાદ જ્યાં વિવેક હતા તે કેસ લખી રહ્યા હતા અને આની અંદર એવું હતું અને ત્યાં ગયા તો જોયું તો સવારના 8 વાગે હતા ને ત્યાં તો એટલી બધી લાઈન થઈ ગઈ હતી. અમને લોકોને કીધું હતું કે 8 વાગે ને ત્યાં સુધીમાં તમે પહોંચી જશો, તો તેમને તેમ કે હવે પછી કોઈ આવ્યું નહીં હોય. અને જ્યાં જઈએ છીએ ત્યાં તો કેટલી બધી લાઈન થઈ ગઈ હતી કે અને બધા દૂર દૂરથી બધા આવેલા હતા. કોઈ રાજકોટથી આવેલા હતા, કોઈ અમરેલીથી આવેલા હતા, કોઈ ભરૂચથી હતા, કોઈ સુરતવાળા હતા. બહુ બધા લોકો દૂર દૂરથી, આજે શનિવાર હતો એટલા માટે બધા દૂર દૂરથી આવેલા હતા. અને ત્યારબાદ જે પેશન્ટ હતા એના સગાવાલા બધા અહીંયા હોલની અંદર બેઠેલા હતા. અને ત્યારબાદ અમે જો તમે સાઈડમાં દેખાય છે ત્યાં હું લાઇનમાં ઊભી હતી અને જ્યાં દાદા છે ચશ્માવાળા તે એક પછી એક બધા પેશન્ટના નામ બોલતા હતા, એટલે એક પછી એક બધા અંદર જઈ રહ્યા હતા. અને આજે અમારા જેવા એવા 40 જણા પેશન્ટ હતા જેના આજે આંખના ઓપરેશન કરવાનું હતું, નંબર ઉતારવાના હતા. તમે જોઈ શકો છો બધા એક પછી એક ત્યાં ફાઇલ આપી પૈસા જમા કરાવવાના હતા, 2500 રૂપિયા જમા કરાવવાના, એટલે આપણો કેસ લખી લેતા હતા. અને આંખના ઓપરેશનના આપણે 15,000 રૂપિયા જમા કરવાના હતા. ત્યારબાદ દરેક લોકોને અંદર બોલાવી અને આંખની તપાસ કરતા હતા, પડદાની.
લઈ જાય છે. દર્શના છે કેતો ને કે નામ સુધાર નાખ્યું. દર્શન હું
હવે ચેકઅપ બેકઅપ કરી અને વિવેક ફોર્મ ભરી રહ્યા છે.
આપણે ગુજરાતી ગમે ક્યાં બે પૈસા. હવે અમે લોકો ચા પીવા નીકળ્યા છીએ. મેડમ ને તો ઓલું આવી ગયું છે, ટીપા નાખ્યા છે આંખમાં, તો બેસવાનું છે 2 કલાક. ત્યાં સુધી આપણે થોડુંક અમદાવાદની સફર કરી લઈ. જો સામે રે ત્રિમૂર્તિ આંખની હોસ્પિટલ, ચાની ટપરી. તારે ઉતારવાનું? તારો હું ઉતારે થઈ ગયું રેવા જો મારે એમ.
ગાઈઝ, હવે અમે માંડ માંડ છૂટા થયા છે ત્યાંથી. કેટલા ટીપા નાખ્યા, કેટલા ટીપા નાખ્યા, હવે અત્યારે કઈ દેખાતું જ નથી. હવે આમ બ્લર થઈ ગઈ છે આખો. હવે કે તમે જમી આવો, 12 વાગે છૂટા કરે કે 12:30થી 1 વાગ્યામાં પાછું રિટર્ન આવવાનું છે. જોઈએ કેટલા કલાક અમારું ઓપરેશન ચાલે. કે
એનો બીજો રસ્તો
દેખાય છે તમને કેવી કરી નાખી સાવ. હેલો ગાઈઝ, તમે જોઈ શકો છો હવે આખું કેવી થઈ ગઈ છે, આમ દેખાતું જ નથી કે આમ બધું બ્લર બ્લર, આખી દુનિયા બ્લર થઈ ગઈ એવું લાગી રહ્યું છે. 2 કલાક આમ આંખ બંધ કરીને બેઠા તો આમ લાઈફ ફીલ થયું કે નહીં, આમ જે આંધળા લોકો હશે એ લોકોને તો આખી જિંદગી એવી રીતના રહેવાનું છે. કેવું આપને આમ કંઈ ગમે જ નહીં, આપણે કે કંઈ છે જ નહીં, બધું આમ અંધારા પટ લાગે છે. અને હજી પાછું આજ આખી રાત ને ઓપરેશન થઈ ગયા પછી પણ આખી રાત જે આંખો બંધ જ રાખવાની છે, ખોલવાની તો છે જ નહીં.
હવે એ બધું પહેલાં તો સૌપ્રથમ ને ટીપા નાખ્યા, ત્યારબાદ બધું કેટલી વખત તો ચેકઅપ કર્યું આંખની કે શું શું છે, પડદો ને બધું રેડી છે.
પડદા પડદા બધું રેડી છે, કીધું એને કઈ કે?
ઓલી બાજુ મારી ઓલી ચશ્માવાળી છોકરી હતી ને, એને કીધું કે તમારા પડદા છે ને થોડાક વીક છે, કે ઓપરેશન થઈ જાય પણ તમારે વરસદી પછી પાછું રિટર્ન બતાવવું પડશે.
હમ હમ અચ્છા,
અને આપણે તો કાંઈ નથી વાંધો, નોર્મલ છે, વાંધો નથી કાંઈ. ઓકે, હવે એ કાંઈ વાંધો નહીં એનું.
નંબર ઓલા ક્રોસ નાની છે, ક્રોસ નો જોયું એને.
એ એના બે બે ટાઈપમાં લેખાતા ક્રોસ ને બધા, એ બધું ફાઇલમાં લખેલું જ છે. હવે અમે લોકો ઝડપથી ઘરે જઈ રહ્યા છીએ, કારણ કે અમારી ઝાંખી જે છે તે રાહ જોઈ રહી કે મમ્મા ક્યાં ગઈ હશે, મમ્મા મમ્મા કરતી હશે ત્યારે.
આમ જો આમ રસ્તો ચાલુ છે.
તો હવે ઝડપથી અમે ઘરે પહોંચીએ, કારણ કે 1 વાગે પાછું અહીંયા ટચ થવાનું છે, જમવાનો બી વેત નથી રહેવાનો, એવું જ બધું છે. એવી પછી આપણે રિટર્નમાં ફોર વ્હીલ લઈને આવશું કે ટુ વ્હીલ લઈને?
એક્ટિવા લેતા આવીશું.
એમને પછી ઓપરેશન થઈ ગયા પછી આપણે પવન આંખમાં.
પછી ચશ્મા આપશે ને તારે ઘર સુધી આંખ બંધ રાખવાની, ખોલવાની જ નહીં, એટલે રેડી.
ઓકે ઓકે ઓકે, વાંધો નહીં, ચાલો.
હા, માસીની પડી છે બેટરી વાળી, એ લેતા આવીશ. હા, મૂકવાની.
તો પછી આ નો લઈ આવી, પણ આ પાસે આવશે ને પાર્કિંગ ફૂલ થઈ ગયું છે, પછી મૂકવા જવાની માથાકૂટ તો કરવી ને બધી.
હા હા હા, પાર્કિંગ ને બધી ફૂલ થઈ ગયું હશે, એટલે ગાય ગા જઈને પહોંચી જાય દવાખાનામાં કા. અને આ ટ્રાફિક એ ન નડે, ફોર વ્હીલ હશે તો પાછી ટ્રાફિક નડશે. કાંઈ નહીં, ચાલો હવે ઘરે જઈએ. શું માસે બનાવ્યું જમી લઈએ. ફૂલ ટ્રાફિક છે. 12:20 થઈ ગઈ છે, 1 થઈ ગયા તો
12. હા, 12:22.
ઘરે પૂછશું ત્યાં તો 1:30 1 વાગી જવાનો છે. ભેગું કેમ કરશું?
હા, આવ.
જ્યાં જુઓ ત્યાં સિગ્નલ સિગ્નલ સિગ્નલ,
પાછો આવી ગયો.
પાછો સિગ્નલ આવી ગયો. પહોંચી ગયા છીએ. એટલે સ્પીડમાં ઝડપથી ખાવા માંડીએ. બે જગ્યાએ જ છે. ચાલો લિફ્ટને કે ઝડપથી આવો, ઝડપથી આવો, મોડું થાય છે.
થોડો થોડો ભાગ મિલખા ભાગ.
થોડો ભાગો ભાગો, ભાગ મિલકા ભાગ ભાગ ભાગ. સારી સિસ્ટમ ગોઠવી. ચાલો કઈ ઊભું ના રહેવું એટલે. હાલો આવી ગયા આવી ગયા આવી ગઈ. ભાગો ભાગો સ્પીડ. પાછા લિફ્ટમાં બેસી ગયા છે, સ્પીડમાં ઉપર જઈએ. હેલો વિવેક, ભૂખ લાગી છે?
ભૂખ ને ઉતાવળ જ એટલી છે, પાછું પૂગવાનું છે.
ઉતાવળ,
ये तो आज तो हम दबा के खाएंगे।
ભૂખ લાગી છે બહુ.
શું છે યો?
આખું ઘર આવ્યું. ઝાંખી ક્યાં? હેલો, કેમ છે? સુઈ ગઈ? એના માટે તો સ્પેશિયલ આવ્યા.
આ બાજુ, આ બાજુ થશે.
આ
ચિંટુ, રસ નો ભાવતો હોય તો મૂકી દેજે હો. ઘટીના ચિંટુભાઈ કે.
ભાભાનો આવે વસાળે કે તમે ભાઈ બધા.
જો, હાલો, દાદાને કોઈ જમવા બે જાવ એમ નથી કહેતા. જો ઊભા છે.
ના, હું જોઉં ને, હું પીરું લ્યો. હાલો.
જો, છોકરાને ભાઈ રસની તાણ કરો છોકરાને. ઓહો.
લ્યો, ધારા લે.
ભાણિયાઓને તાણ કરો. નો ભાવતો એને બહુ દેતા નહીં હો.
ના, નો દઉં, મફત થોડો થાય.
હાલો, ચાકુ બે.